હાલ ગૌરી વ્રતનો પર્વ આવી રહ્યો છે ત્યારે વડોદરા શહેરના હાથીખાનામાં ડ્રાયફ્રૂટ માર્કેટ આવેલું છે, જ્યાં સસ્તું અને સારી ગુણવત્તાવાળું ડ્રાયફ્રૂટ મળે છે. આ હાથીખાના માર્કેટમાં થાઈલેન્ડ, મુંબઈ, દિલ્હી, યુએસએથી ડ્રાયફ્રૂટ્સ આવતા હોય છે. તો આવો જાણીએ શું છે ડ્રાયફ્રૂટના ભાવ.
ગિરાકી તો સારી છે. આ અમારી દુકાન છે. We are wholesaler of dry fruit, કઠોળ, દાલ અને એવરીથિંગ. અને અમારા ડ્રાયફ્રૂટમાં બહુ સારી ડિમાન્ડ છે, ખાસ કર કાજુમાં. અને મિક્સ ફ્રૂટ અમે લોન્ચ કરી રહ્યા છે, કીવી, પાઇનાપલ, પપૈયા, આવું કરીને મેંગો, ડ્રાય મેંગો. આનું ડિમાન્ડ પણ સારું કહેવાય. અને લાસ્ટ યર કરતાં આ વર્ષે થોડું ગિરાકી ડાઉન છે. ક્યારેક ડાઉન છે અને ક્યારે સારી પણ છે, depend upon the weather. Dry ફ્રૂટના ભાવો કાજુનું સાતસો રૂપિયા, બાદામનું સાડી છસો અને છસો, બે જાતના છે. કાજુ બી ત્રણ જાતના છે, સાડી સાતસો, આઠસો, આઠસો ચાલીસ. અને બહુ સરસ કાજુ છે, મોટા નાના.
બીજા ડ્રાયફ્રૂટ
બીજા અંજીરમાં બી છે, નવસો લઈને ચૌદસો રૂપિયા સુધી છે. ચૌદસો મારા જેવા છે જાડા થોડું. અને બીજા ચોકલેટો આ વર્ષે અમે લાયા છે નયા, કોફી, પિસ્તા, બટર કિંગ પેકેટમાં, કારણ કે ગિરાકને વેરાયટી મળે. અને ચિક્કીઓમાં પણ છે મારા પાસે, સિંગ ચિક્કી, માવા ચિક્કી અને ડ્રાયફ્રૂટ ચિક્કી.
એનો શું ભાવ છે?
માવા ચિક્કી પચાસ, સિંગ ચિક્કી પચાસ અને ડ્રાયફ્રૂટ ચિક્કી એકસો દસ. અઢીસો ગ્રામના પેકેટ. ડ્રાયફ્રૂટ ચિક્કી જે છે બસો ગ્રામનું પેકેટમાં છે અને સિંગ અને માવા અઢીસો અઢીસો ગ્રામ પેકિંગમાં છે.
પિસ્તા, ખારેક ને બધાના શું ભાવ?
અને પિસ્તા, મોરા પિસ્તા જે કહેવાય, ઉપવાસ માટે બી છે અને બીજું મીઠાઈમાં નાખવા માટે બી છે, જેને ફરારી પિસ્તા કહેવાય, અગિયારસો રૂપિયા કિલોવાળા છે. અને બીજા જે છે સોળસો રૂપિયા કિલોવાળા છે, જે મીઠાઈમાં નાખવાય અને બીજું લેવાય. આ વધારો કાજુ અને અંજીરમાં થયો છે લાસ્ટ વખત, કારણ કે કાજુમાં થોડું પ્રોડક્શનમાં પ્રોબ્લેમ છે. આ કારણ છે કે કાજુમાં થોડું વધારો થયો છે.
તો આપણે ત્યાંથી ક્યાંથી માલ આવતો હોય છે?
અમારા ત્યાંથી બેંગ્લોર, કાજુ બેંગ્લોરથી આવે છે, બાદામ દિલ્હીથી આવે છે અને અંજીર અફઘાન.
Mix fruit.
હા, તો એનો શું ભાવ?
આનું ભાવ છે, જે કીવી છે પાંચસો રૂપિયા કિલો છે અને પાઇનાપલ સાડી છસો રૂપિયા કિલો છે. મેંગો છે છસો, સાડી છસો રૂપિયા કિલો છે અને બીજું આમાં આવે પપૈયો છસો રૂપિયા કિલો છે, એવા કરીને છે.